અવાજ હળવો ના પડવો જોવે હો, અવાજ હળવો ના પડવો જોવે. અરે હાથીજણ ગોમ છે, આખું હાથીજણ ગુંજવું જોવે, ખબર પડવી જોવે કે અમુક જગ્યાએ હરિભા ચાની એજન્સીનું ઓપનિંગ હતું અને એના ચાહકો મોટી સંખ્યામાં ઈકણ હાજર થયા હતા. તો ઉતાવળા અવાજે તમારે બધાને બોલવાનું છે મારા હંગાત. બોલો, બોલશો ને? રેડી? આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. ખરા બંકા ખરા. તો હરિભાની ચા હંગાત ને હંગાત આપણે મફુ કાકાનું ઘી પણ લોન્ચ કર્યું છે, બરાબર?
હા, મારું હાથીજણ, હા. વાહ ભાઈ વાહ, નોમ કેવું? હાથીજણ. <laughs> એટલે સમજાવવાનું ના હોય, સમજી જવાનું હોય. શું કેવું? હાથીજણ કીધું એટલે વાર્તા પૂરી. <laughs> શું કેવું? એ ખાલી પગ પડે ને પગ, એટલે વાર્તા પૂરી એમ. થથરી જાય લ્યા, ગમે એવું હોય ને તો થથરી જાય એમ. શું કેવું? હે?
એ ચકરી.
હે.
ચોમાહું છે, આમ વરસાદ પડેલો છે, અને સ્ટેજ લગી રે થોડું આઘા પાછું હશે ને તો ઊંધા નાખશે બધાને.
એટલે હોભળો મારી વાત, આર્યું હાથીજણ ગોમ છે, એટલે પગ પડે ને તો ઊંધું એ પડવું પડે એને, તમને કહું હું. <laughs> હં. શું કેવું?
એટલે હાથીજણ ગોમનું નામ છે ને, એટલે હાથી જેવો પગ તો આ ગોમ વાળાનો હોય ને, તાકાત એ હાથી જેવી હોય. હવે તારા જેવો ખાલી ઓમ પગ કરે ને એમાં સ્ટેજ ના પડે, ડાબડી મુઢા.
એટલે ભાઈ, સેમ્પલ તો આલવું પડે કે નહીં યાર? તાણી પછી આ અરે ખોટી ગરમી કરે છે.
હવે હા. પેલા રોડ ઉપર જઈને પગ પસાડી જાય.
શું કરવા તોડી નાખવો છે? હે? તાણી પછી.
નાટક કરે યાર, ઊભું ઊભું હોય કણાઈન.
હવે મારી વાત સાંભળો. બહુચર.